તો દોસ્તો હવે આપણે જઈએ મંદિર બાજુ અને આ બ્લોક ને એવું બધું મૂકેલું છે અહીંયા. એમ નહીં, હા બધી શાક ને વાઈ નથી બનાવતા ને.
અમે બનાવ ઓલા ઓલા આ જે બનાવ્યો છે વાપરતા નથી.
અને જો
કઈ આવી આવશે આપણી ઓલો ઓલો.
આખા ગ્રાઉન્ડમાં બ્લોક નાખી દીધા છે.
આવી.
A few moments later.
તો દોસ્તો જો અત્યારે અમારા ભૂલો છે ને લોટ બાંધે છે સાપડીઓ બનાવવા માટે. અને એટલા સીવી અમે કે અઢી મણનો તાવો છે અને ખારાવાળી મેલડીમાં અમે તાવો કરવા આવ્યા છે. તો તમે જોઈ શકતા હશો. અને આ બાજુમાં શાકભાજીને એવું કપાય છે, ટમેટા અને ડુંગળી ને લસણ એવું બધી. અને જો અત્યારે તાવાની મસ્ત મજાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તમારે જીગાભાઈ ઊભા છે લઈને.
જો સામે વાસણનો રૂમ છે, હજી હાલ્યો આવે છે.
સામે વાસણનો રૂમ છે.
કેમ બહાર ગયા? તો ફોન નહીં આવ્યો મકાન? હું આવી ગયો તો એક ઓલા હતા.
તો દોસ્તો જે સામે દેખાય ને ત્યાં શાક ને એવું બધું બનાવવાનું હોય, ત્યાં ઘણા લોકો બનાવે છે અત્યારે. અને તમે જોઈ શકતા હશો પાર્કિંગ છે. પાછો બહાર આવ્યો હતો તમને બતાવવા માટે. અને આ બાજુમાં જે નદી નીકળીને ગાગડીઓ નદી, આ ગાગડીઓ નદી છે. તમે જોઈ શકતા છો કેટલું મસ્ત દ્રશ્ય આવે છે. અને કેરિયા ગામની બાજુમાં મંદિર છે. બહારથી મંદિરનો નજારો આવો દેખાય છે મસ્ત. આ જે ઓલી સાપડીઓ બનાવે ને આ એ હોલ છે.
અને અમારા જો અહીંયા બે ઊભા છે. જો અહીં કેટલા શ્રીફળ વધી રહ્યા છે, ઢગલો કરી નાખ્યો છે સાલાનો. અને આ મસ્ત મજાના ઝાડવા વાવેલા છે. હું તમને બતાવું બધી. અને આ મંદિર છે, મેલડીમાંનું નામ છે ને ખારાવાળી મેલડીમાં છે. તો દોસ્તો હવે આપણે આ બધું હું તમને બતાવું, જોઈ લેજો. અને પછી આપણે હવે જઈશું જે સાપડી તળે છે ને ત્યાં, જ્યાં માતાજીનો તાવો ચાલુ છે ને ત્યાં હું તમને લઈ જાઉં. હવે વિડીયો આગળ કન્ટિન્યુ તમે જોતા રહીજો. જ્યાં અહીંયા સીપીએ હું અહીંયા કાઢે છે સાપડીએ, કારણ કે અહીંયા શું છે જલ અહીંયા બહુ છે ને ઝાઝા તાવા થતા હોય એટલા માટે ઉતાવળથી થઈ જાય ને એટલા માટે સીપીઆ રાખેલા હોય. કારણ કે અઢી મણનો તાવો છે અને બે ત્રણ તાવા છે અઢી અઢી મણના. જો આગેથી કાંક નજર આવો છે મસ્ત મજાનો. અને જો માં લખેલું મસ્ત મજાનું ફાર્મ છે અને આ મંદિર છે. આગળના વિડીયોમાં તમે જોયું હોય છે, મેં તમને દર્શન કરાવ્યા હતા માતાજીના. તો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અને સાઈડમાંથી કાંક મંદિર મસ્ત મજાનું આવું દેખાય છે. જે અમારા કિશોરભાઈ અહીંયા ઊભા છે. હા, પહેલાં આની પર પાર્કિંગ હતું, પણ અત્યારે હવે શું છે ફેરવી નાખ્યું.
બીવો છો હું પણ એમાં બીવન
મસ્ત મજાની છબી છે મેલડીમાંની. ત્યાં દોસ્તો શ્રીફળનો ભાવ છે ને પચીસ રૂપિયા છે. અને આ જે ફોટા દેખાય ને એ મેલડીમાં જેને જેને દીકરા દીધા હશે ને એના ફોટા છે. એના ફોટો જો અહીંયા મૂક્યા છે બધાએ, તો ઘણા બધા ફોટા છે. હું તમને ઝૂમ કરીને બતાવી રહ્યો છું અત્યારે. જો મારા વિજયભાઈ ચાપડી તળે છે અત્યારે. તો વિડીયો ઉપર પહેલી વાર આવે ને તો વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં.
તો દોસ્તો, અત્યારે છે ને આજે શાક બનાવે ને એ વિભાગમાં હું આવ્યો છું. તો દોસ્તો, અત્યારે હવે તાવો કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે આપણે પરિષદી લેવા બેસી જાવી. તો દોસ્તો, અત્યારે જો પ્રસાદી કરવા બેસી ગયા છીએ અમે, અને ખારાવાળી મેલડીમાં કોણ કોણ આવ્યું છે ને એક કોમેન્ટ કરી દેજો. તો દોસ્તો, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને પછી હું તમને બધાને મળું છું.
Two hours later.
તો દોસ્તો, અત્યારે હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. હવે કારખાને કંઈ જવાનું નથી, કારણ કે અહીંયા લાઇટ તો હતી નહીં, કારણ કે આ છે ને ગુરુવારે અમારે રજા હોય એટલે આજે કાપ હતો.
હમ પ્રસાદી પ્રસાદી કહેવાય.
તો દોસ્તો, અત્યારે જો અમે આ કેરિયા ગામથી જો સામો રોડ દેખાય છે
અહીંથી લેવા લેવા ઓલા પણ નીકળી જાવ.
અને અત્યારે જો આ રફ રસ્તો છે, કારણ કે અમે છે ને રોડ ઉપર નહોતા આવેલા, રફ રસ્તામાંથી નજીક પડે એટલે અમે ત્યાં.
અહીંયા
આ રસ્તો એવો છે ને તો અહીંયા રોજડાનું ધ્યાન રાખવું પડે, કારણ કે અહીંયા શું છે રોજડા બહુ આડા પડે, કારણ કે જંગલ વિસ્તાર છે ને એટલા માટે. તો દોસ્તો, અત્યારે હું ઘરે પહોંચી ગયો છું અને બેમાં દસ બાકી છે હજી, અને ઘરે કોઈ છે નહીં, કારણ કે શું છે બધા વહી ગયા છે કપાસ વીણવા માટે. તો તમે જોઈ શકતા હશો.